નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શ્રીનગરમાં -5 ડિગ્રી સુધી ઠંડી જોવા મળી છે. જાન્યુઆરીની શરૂઆત થતાં જ કડકડતી ઠંડીમાં વધારો થયો છે, ત્યારે દેશના અમુક ભાગોમાં હિમવર્ષા પણ થતી હોય છે. જમ્મુ અને કાશ્મીરમાં આવેલા શ્રીનગરમાં રાત્રે -5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાતા બરફની પાતળી ચાદર ફેલાઈ ગઈ હતી. હાલ આ બરફના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હજુ પણ ઠંડી વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પોલીસ ચોકી ગેરકાયદેસર, ફરિયાદ દાખલ પણ કરવામાં આવી છે. સુરત શહેરમાંથી સમાચાર એવા આવ્યા છે કે એક પોલીસ ચોકી ગેરકાયદેસર છે. ભાઠેના ચાર રસ્તા પર પોલીસ ચોકી ગેરકાયદેસર હોવાની ફરિયાદો ઉઠી છે. મહાનગરપાલિકાની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા રસ્તા પર ધાર્મિક સ્થળો દૂર કરવામાં આવે છે, પણ ગેરકાયદેસર બની રહેલી પોલીસ ચોકીના કામ મામલે મહાનગરપાલિકાએ આંખ આડા કાન કર્યા હોવાનું સામે આવ્યું છે. તમે શું કહેશો, આ મામલે કાર્યવાહી થવી જોઈએ કે નહીં? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં બાળકી બોરમાં ફસાઈ છે. દેવભૂમિ દ્વારકાના રણગામમાં નાની બાળકી બોરમાં ફસાઈ ગઈ હોવાની ઘટના સામે આવી છે. એન્જલ મુલ્લા સાખરા નામની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા પરિવારજનોને તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. બાળકીનું રેસ્ક્યુ ઓપરેશન લાંબા સમયથી પણ ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.